આજે આપણે વાત કરીએ છીએ નડીઆદમાં ઉજવાયેલા રાષ્ટ્રીય શિક્ષણ દિવસ કાર્યક્રમની. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નડિયાદ દ્વારા તારીખ 11 નવેમ્બર 2025ના રોજ સેન્ટ મેરી હાઈસ્કૂલ, નડિયાદ ખાતે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ નિમિત્તે એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ નિરીક્ષક અલ્પેશ પટેલ અને નરેન્દ્ર પટેલે ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી અબુલ કલામ આઝાદના પ્રેરણાદાયી જીવન વિશે વાત કરી અને વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ માટે પ્રોત્સાહિત કર્યા. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે હાજર હતા ડીબી જોશી, ફૂલ ટાઈમ સેક્રેટરી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, નડિયાદ. તેમણે વિદ્યાર્થીઓને બાળકોને લગતા મહત્વના કાયદા જેમ કે Juvenile Justice Act, POCSO Act, cyber security અને હેલ્પલાઇન નંબર 15100, 181 અને 1098 વિશે સમજ આપી. કાર્યક્રમનું સંચાલન પ્રીતિબેન મેકવાન દ્વારા અને માર્ગદર્શન આચાર્ય વિન્સેન્ટ પોલ દ્વારા કરાયું હતું. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. આયોજક જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, નડિયાદ. અવસર રાષ્ટ્રીય શિક્ષણ દિવસ 2025. શિક્ષણ એ સર્વોત્તમ શક્તિ છે જે સમાજને પ્રકાશ તરફ દોરી જાય છે.
નમસ્તે, જય ભારત. હું પ્રીતિ મેકવાન, સેન્ટ મેરીઝ હાયર સેકન્ડરી સ્કૂલમાંથી આપની સમક્ષ અમારી સ્કૂલમાં થયેલા કાર્યક્રમ વિશે માહિતી આપવા માગું છું. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એન એ અંજારિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કે એચ રાવલ સાહેબના સહયોગથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નડિયાદના શ્રી ડીબી સાહેબ જોશી સાહેબના અધ્યક્ષ સ્થાને નેશનલ એજ્યુકેશન ડે સંદર્ભે આજે અમારી શાળામાં શ્રી મૌલાના આઝાદના જન્મદિવસ નિમિત્તે કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીઓ કચેરીમાંથી અલ્પેશ પટેલ સાહેબ, શ્રી નરેન્દ્ર પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કાનૂની સેવા સમિતિમાંથી શ્રી ચૌધરી સાહેબ ઉપસ્થિત હતા અને આ ચારેય અધિકારીઓ તથા અમારા આચાર્યની હાજરીમાં ખૂબ જ સરસ કાર્યક્રમનો આરંભ થયો. દરેક અધિકારીએ ખૂબ જ સરસ માહિતી, સચોટ માહિતી બાળકોને આપી કે એ લોકો કઈ રીતે કાયદાઓ જાણે અને કાયદાનો ઉપયોગ કરી શકે, કારણ કે અમુક વાત અજ્ઞાનતાને કારણે આપણને ખબર નથી હોતી કે આપણે કઈ દિશામાં જવું. તો બાળકો જુદા જુદા કાયદાઓની માહિતી મેળવી બાળકોએ અને એ બાળકો એ કાયદાની જે માહિતી મેળવી તેના દ્વારા પોસ્કો એક્ટ છે કે પછી જુવેનાઇલ કે જસ્ટિસ શું છે, મહિલા અભયમ શું છે, એ દરેક કાયદા વિશે માહિતી મેળવી તે તેમના જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. તેથી હું શાળા બદલ સર્વ અધિકારીઓ અને અંજારિયા સાહેબ અને રાવલ સાહેબનો આભાર માનું છું કે અમારી શાળામાં આ ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું. Thank you, જય ભારત.
મારી શાળા સેન્ટ મેરીઝમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મફત કાનૂની સહાય અને સલાહ માટે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમને જુદા જુદા કાનૂન, એક્ટ અને અધિનિયમ વિશે જાણકારી મળી, જેમાં પોક્સો છે, જુવેનાઇલ જસ્ટિસ છે, અભયમ છે, તે જાણકારી મળી. તેમની હેલ્પલાઇન નંબરને અમને જાણકારી મળી અને જે નાની નાની બાબતો જે એનાથી અમે અજાણ હતા તેની જાણકારી અમને મળી. અને પહેલાંના જમાનામાં હોય છે કે કાર્ટૂન અને હોય છે જે આપણને આવે છે આપણી મદદ કરવા માટે, સુપરમેન. પણ કાનૂન દ્વારા આપણને કેવી રીતે સહાય મળે છે તેની જાણકારી અમને મળી, તેના માટે અમે જિલ્લા કાનૂનનો આભાર માનીએ છીએ. Thank you.
મારું નામ સોલંકી યશવી છે. હું આ સેન્ટ મેરી સ્કૂલમાં ભણું છું. આજે અમારી સ્કૂલમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી અધિકારીઓ આવ્યા હતા. એમણે અમને જિલ્લા કાનૂની સેવાના કેટલાય કાયદાઓ, સત્તા વિશે જાણકારી આપી, મહિલા હેલ્પલાઇન અને કાયદા વિશે જાણકારી આપી, કાનૂન સહાય કોને કહેવાય છે એ બધી જાણકારી આપી. એ બદલ અમે તેમનો આભાર માનીએ છીએ. એમનામાંથી અમને ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું, તે બદલ તેમનો આભાર.